નમસ્કાર, દૂરદર્શનના આ વિશેષ સંવાદમાં આપનું સ્વાગત છે. હું ઉન્મેષ દીક્ષિત આજે આપને એક એવી પીચ ઉપર લઈ જવાનો છું કે જ્યાં ડિજિટલ પણ છે અને સાથે સાથે ફિઝિકલ પણ છે, મેન્ટલ પણ છે, ફિઝિકલ પણ છે, ઇમોશનલ પણ છે. ક્રિકેટની વાત કરી રહ્યો છું અને એ પણ ડિજિટલ સ્ટેજમાં શક્ય છે. મિત્રો, આજે આજ ડિજિટલ યુગ જે છે એમાં આપણા બધાનો સ્ક્રીન ટાઈમ કેટલો છે? ત્રીસ સેકન્ડ, બે મિનિટ, ત્રણ મિનિટ, ત્રણ કલાક. એ જે સ્ક્રીન ટાઈમ છે એનો કઈ રીતે આપણે ઉપયોગ કરીએ છીએ? એ સ્ક્રીન ટાઈમ આપણું નોલેજ વધારે છે કે આપણને ખરેખર એ ટાઈમપાસની પ્રવૃત્તિ માટે પ્રેરણા આપે છે? ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી વિચારસરણી છે અને ઘણા બધા વિચારભેદ પણ છે. પણ જો માણસ આધુનિક થાય તો આધુનિક તકનીકો પણ આવે અને માટે જ આવી એપ્સ પણ આવે છે કે જે આપણને કંઈક નવું શીખવાડે છે, કોઈક રીતે આપણને એંગેજ કરે છે અને સાથે સાથે મનોરંજન પૂરું પાડે છે, મિત્રો પૂરા પાડે છે. આજના સમયમાં હું તો એવું કહું છું કે આ એપ દ્વારા વૈશ્વિક મિત્રો બનાવવાનું મને એક પ્રોત્સાહન મળે છે, જે હું કદાચ ફિઝિકલી કોઈ દેશમાં જઈશ તો મળશે, પણ બધા જ દેશમાં મારાથી જવાય પણ નહીં. ચાલો આપણે વાત કરીએ ક્રિકેટ અને એ પણ સ્ક્રીન ઉપર કેવી રીતના શક્ય બન્યું આ? એક એવો યુવાન કે જેને ક્રિકેટ બહુ જ ગમે છે. કોને ના ગમે? આપણને સૌને ગમે. પણ એના મનમાં એક વિઝન હતું કે મારે આ ક્રિકેટને મોબાઈલમાં લાવવું છે અને લોકોને એ ક્રિકેટને રમતા કરવા છે, એને ગમતું કરવું છે અને સાથે સાથે એને એક એન્ગેજિંગ એક્ટિવિટી કરવી છે. આ એપ બનાવી, એના દ્વારા કેટલા બધા યુવાનોને એમણે રોજગાર આપ્યો છે. આ એપ બનાવી છે, એના દ્વારા અમદાવાદનું નામ રોશન કર્યું છે. આજે ઘણા બધા યુવાનો ઇન્ડિયામાં હશે, એટલે કે ભારતમાં અથવા તો વિશ્વભરમાં, કે જેના મોબાઈલમાં આ એપ છે. આપણે અહીંયા વાત કરીએ છીએ ટેકનોલોજીની, કઈ રીતે આપણને હેલ્પફુલ થાય છે. આપણા અમદાવાદના જ એક છે કે જે અમદાવાદના સ્કૂલમાં, ઝેવિયર સ્કૂલમાં ભણ્યા છે, નિરમા યુનિવર્સિટીના વિદ્યાર્થી છે અને હવે પોતાનો વૈશ્વિક બિઝનેસ કરી રહ્યા છે ક્રિક હીરોઝ નામની એપ કરીને. અભિષેકભાઈ, તમારું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you, ખૂબ ખૂબ આભાર.
અભિષેક દેસાઈ આજે આપણી જોડે છે કે જે ક્રિક હીરોઝ, આપણે બધા આપણા મનના હીરો છીએ, પણ એમણે ક્રિક હીરોઝ સમાજને આપ્યા છે અને એ પણ ડિજિટલ પ્લેટફોર્મથી. એક સવાલ પહેલાં પૂછી લઉં, તમારા ઘરમાં તમે તમારા બાળકોને અથવા તો ઓળખીતાના બાળકોને ક્યારે તમે ના પાડો છો કે આ એપ નહીં વાપરવાની?
બિલકુલ.
ના, હજી સુધી એવી ચોખ્ખી ના તો નથી પાડી, પણ ફોર્ચ્યુનેટલી હજી સુધી એવો સમય પણ નથી આવ્યો કે અમારે ના પાડવી પડે.
ગુડ. અને મારું પણ એ જ માનવું છે કે કોઈ પણ ટેકનોલોજી જે છે એ આપણને મદદ કરવા માટે છે, આપણને આગળ વધારવા માટે છે, સિવાય કે આપણે એને ક્યાંક ઊંધી દિશામાં જોતા હોઈએ અથવા તો એવા કોઈક સંજોગો, પરિબળો હોય કે આજુબાજુના સો કોલ્ડ મિત્રો હોય કે જેના કારણે આપણે ખોટા રસ્તે જતા રહીએ.
બિલકુલ.
સો મને તમારી આ જર્ની જાણવી છે કે આપ ઝેવિયર્સમાંથી નિરમામાં ગયા અને નિરમામાંથી હવે વૈશ્વિક ફલક ઉપર આ એપ તમે બનાવી છે, તો આ જર્ની ક્યાંથી શરૂઆત થઈ?
સો જર્નીની શરૂઆત આમ સાચી વાત કહું તો બે હજાર ચારથી થઈ, જ્યારે અમે અમારી પહેલી કંપની ડિજીકોર્પ ચાલુ કરી અમદાવાદમાં જ. સો અમે ચાર મિત્રો જે નિરમા યુનિવર્સિટીમાં, એ વખતે ગુજરાત યુનિવર્સિટીનો પાર્ટ હતી નિરમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, એમાં અમે કમ્પ્યુટર એન્જિનિયરિંગ ભણી રહ્યા હતા. કમ્પ્યુટર એન્જિનિયરિંગ ભણ્યા પછી અમે બધા અલગ અલગ જોબ્સ કરી રહ્યા હતા, પણ મારું માનવું છે ત્યાં સુધી કોઈ પણ પોતાની જોબમાં એટલો મજા નથી આવતી એમને. સો દેન નસીબ જોગે અમને એવી અમુક ઓપોર્ચ્યુનિટીઝ મળી કે જેણે અમને ભેગા કર્યા અને એક એક જ દિશામાં આગળ વધવા માટે અમને એક માર્ગદર્શન પૂરું પાડ્યું. સો એક પ્રોજેક્ટ અમને ઓફર થયો, જેની મદદથી અમે બધા લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે આપણી જોબ ચાલુ રાખીએ, પણ સાંજે સાંજે આપણે આ પ્રોજેક્ટ પર જોડે કામ કરીશું, રાઈટ? અમે બધા એકબીજાને ઓળખતા હતા, મિત્રો હતા અને we all were programmers, right? So coding કઈ રીતે કરવું એ અમને આવડતું હતું, ક્યાં તો એ વખતે અમે શીખી રહ્યા હતા. સો અમે પ્રોજેક્ટ લીધો અને અમે પ્રોજેક્ટ પર કામ કરવાનું ચાલુ કર્યું, પણ થોડાક જ ટાઈમમાં અમને <clears throat> realise થયું કે ભાઈ, આ લાંબુ ચાલશે નહીં, કારણ કે સવારે જોબ હોય, તમે આખી રાત કોડિંગ કરો, you know like બે ત્રણ ચાર મહિના પછી સસ્ટેનેબલ હોય એવું લાગ્યું નહીં. સો પછી અમે એવું નક્કી કર્યું કે યાર, હવે જો આપણી જોડે આમ બી કંઈ you know there is nothing to lose, એવું નથી કે you know we are just starting, right? જો રિસ્ક લેવું હશે તો અત્યારે લઈ શકીશું, પાછળથી એકવાર આદત પડી જશે પછી રિસ્ક નહીં લેવાય, right? So then we decided કે ભાઈ ચલો ઓકે, આપણે એક કામ કરીએ, we will all quit our jobs. So અમે અમારી જે ડે જોબ હતી એ બધી અમે છોડી અને અમે એક નવી કંપનીનું સર્જન કર્યું ડિજીકોર્પ, અને કંપની તરીકે રજિસ્ટર કરી અને અમે ચાર જણા કામ કરવાનું ચાલુ કર્યું. સો અમારી પહેલી પ્રોડક્ટ પર અમે કામ ચાલુ કર્યું જે અટેન્ડન્સ મોનિટરિંગ સિસ્ટમ હતી. બેઝિકલી બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટથી તમે તમારી અટેન્ડન્સ મોનિટર કરી શકો. અમને લગભગ આઠથી દસ જેવા ક્લાયન્ટ્સ પણ અમે લોકો મળ્યા જે લોકોએ અમારી પ્રોડક્ટ અપનાવી. પણ બહુ જ જલ્દી અમને યુએસથી બહુ જ મોટા પ્રોજેક્ટની એક ઓફર આવી કે જ્યાં આગળ યુએસ હેલ્થકેર માટે ગ્રુપ ઓફ ક્લિનિક્સ, એમના માટે મારે અમારે સોફ્ટવેર બનાવવાની ઓફર આવી અને ઘણો મોટો પ્રોજેક્ટ હતો. સો દેન અમે બીજા ચાર જણને અમારી કંપનીમાં હાયર કર્યા, અગેન અમારી ક્લાસમાંથી જ અમે હાયર કર્યા. સો ઇન અ વે આઠ મિત્રો ફરીથી એ પ્રોજેક્ટ પર કામ કરવાનું ચાલુ કર્યું. સો એવી રીતે અમારી ટેકનોલોજીમાં પ્રોડક્ટ્સ બનાવવાની જર્ની ચાલુ થઈ. સો હેલ્થકેર ઈએચઆર જે કહે છે, ઇલેક્ટ્રોનિક હેલ્થ રેકોર્ડ્સ, એ અમારી સૌથી પહેલી વૈશ્વિક પ્રોડક્ટ હતી એવું કહી શકાય, જે અમે બે હજાર ચારમાં બનાવવાની ચાલુ કરી. આજે પણ DigiCorp is known for building healthcare solutions. So અમારી એમાં એક હેલ્થકેર, ખાસ કરીને અમેરિકા માટે એક એક્સપર્ટીઝ છે એવું કહી શકાય.
સો ત્યાં આગળ અમારી જર્ની ચાલુ થઈ. પછી ધીરે ધીરે અમને બીજેથી પણ પ્રોજેક્ટ્સની ઓફર આવી. સો અમે લોકો મિડલ ઇસ્ટમાં થોડાક એક્સપાન્ડ કર્યું. અમે અમને યુરોપમાંથી, ઇન્ડિયામાંથી બી અમુક પ્રોજેક્ટ્સ મળ્યા. ધીમે ધીમે કરતાં અમારી ટીમ લગભગ સો જણની પહોંચી અને બધું જ સરસ હતું, ખાલી એક જ વસ્તુની ખૂટ હતી એવું લાગતું હતું અમને કે આપણે જે બી પ્રોડક્ટ્સ બનાવી રહ્યા છીએ એ ક્લાયન્ટ્સ માટે બનાવી રહ્યા છીએ, રાઈટ? તો એનો જે આઈપી છે, જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવાય, એ આઈપી અમારો નહોતો, રાઈટ? સો અમે લોકો બેઝિકલી વર્ક ફોર હાયર, અમે લોકો પ્રોડક્ટ બનાવીએ અને એમને આપી દઈએ, કામ પતી જાય ત્યારે. સો એક જે જે આનંદ આવવો જોઈએ કે આખી વસ્તુ અમારી છે ને અમે માર્કેટમાં મૂકી, એ આનંદ ક્યાંક મિસિંગ હતો. સો અમે લોકો એવું નક્કી કર્યું કે ચલો એક કામ કરીએ, આપણે ડિજીકોર્પનો તો બિઝનેસ ચાલે જ છે, જોડે જોડે અમુક આપણા પોતાના આઈડિયાઝ પર પણ કામ કરીએ. સો એવી રીતે અમે બે હજાર સાતમાં, બે હજાર આઠમાં, બે હજાર અગિયારમાં મલ્ટિપલ આઈડિયાઝ અમે લોકોએ લોન્ચ કર્યા. અમદાવાદમાં વૈશ્વિક આઈડિયા હાઉસ પણ એમાંથી અમુક કંઈક હતા, પણ એ બધા આઈડિયાઝને અમે લોકો એક લેવલ પર લઈ ગયા અને પછી એને બંને વધારે મોટા ના કરી શક્યા. એનું મેજર રીઝન અમને પાછળથી અમને રિયલાઇઝ થયું કે એ બધા પ્રોજેક્ટ્સને અમે સાઇડ પ્રોજેક્ટ્સની જેમ જોતા હતા, because અમારો મેઇન બિઝનેસ, મેઇન ધંધો ડિજીકોર્પ હતો અને આ બધા આઈડિયાઝ પર અમે સાઈડમાં કામ કરતા હતા, તો અમે એને એટલું સિરિયસલી અમે એના ઉપર ટાઈમ અને એફર્ટ આપી ના શક્યા. સો જ્યારે અમે એવું નક્કી કર્યું કે યાર ના, આ વસ્તુ કરવી જ છે, બે હજાર પંદરની વાત છે, ત્યારે એવું નક્કી કર્યું કે હવે આપણે ભૂતકાળ જેવી ભૂલ નહીં કરીએ. આપણે જો નવા પ્રોજેક્ટ પર કામ કરવું છે આપણા પોતાના આઈડિયા પર, તો કોઈ પણ એક જણ કમ્પ્લીટલી ડિજીકોર્પમાંથી બહાર આવશે અને એ ફૂલ ટાઈમ કામ કરશે, because you know અમને લાગ્યું કે ભાઈ એ જ અમારી સૌથી મોટી મિસ્ટેક હતી. સો એ રીતે હું ડિજીકોર્પના ડે ટુ ડે રોલમાંથી હું બહાર આવ્યો અને મેં લગભગ ત્રણ આઈડિયાઝ પર કામ કરવાનું ચાલુ કર્યું અને એમાંથી એક આઈડિયા હતો ક્રિકહીરોઝ, જે આઈડિયા મને આવ્યો somewhere in March two thousand sixteen. Idea કઈ રીતે આવ્યો? હું મારા મિત્રો લગભગ દસેક વર્ષથી અમે લોકો ક્રિકેટ એવરી સેટરડે સન્ડે અમે લોકો રમીએ, રાઈટ? જસ્ટ the way આપણા ઇન્ડિયામાં લાખો કરોડો લોકો આવી રીતે ક્રિકેટ રમતા હશે. સો શનિવારે મેચ હોય, રવિવારે મેચ હોય, અને તમને કદાચ અંદાજો હશે જ, પણ દરેક મેચ પછી હંમેશા ક્રિકેટર્સ વચ્ચે કે મિત્રો વચ્ચે એક ડિસ્કશન થાય ક્રિકેટનું કે ભાઈ આ મેચ જીત્યા તો કઈ રીતે જીત્યા, મેચ હારી ગયા તો કોના લીધે હારી ગયા, કેમ હારી ગયા, આવતી મેચમાં આપણે શું ધ્યાન રાખીશું, કોઈ ફોર્મમાં નથી તો કેટલા ટાઈમથી ફોર્મમાં નથી, કેમ રમતું નથી કોઈ, મારે ગેમ સુધારવા માટે શું કરવું પડે, આવા જાત જાતના ડિસ્કશન થાય, જે આપણે ચાય પે ચર્ચા કહીએ ને એ ટાઈપનું. ઓબ્વિયસલી અમારા માટે બી એ જ કેસ હતો. પણ એક વસ્તુ મેં મિસિંગ આઈડેન્ટિફાઈ કરી કે આ બધું જ ડિસ્કશન કોઈ ડેટા વગર થાય છે, રાઈટ? આ બે હજાર સોળની હું વાત કરું છું, એટલે સ્માર્ટફોન્સ વર દેર, ઇન્ટરનેટનું પણ પેનિટ્રેશન સારું એવું હતું. સો એ ટાઈમે મને થોડુંક અજુગતું લાગ્યું કે આ જમાનામાં આપણે આપણી મેચીસ સ્કોર કેમ નથી કરતા ડિજિટલી.
સો I thought કે let me C, આ પ્રોબ્લેમ ખાલી અમારા માટે છે કે બીજા બધા લોકો માટે બી છે? તો પછી હું આપણા અમદાવાદના અમુક ગ્રાઉન્ડ્સમાં ફર્યો. જીએમડીસી જે ગ્રાઉન્ડ છે, જ્યાં લગભગ you know like પચાસ સો મેચીસ એક સાથ ચાલતી હોય છે. આપણે ગણેશ હાઉસિંગનું ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ બહુ જ બધી મેચીસ ચાલતી હોય છે. તો એ બધા લોકોને હું મળ્યો અને મેં નાનું એવું રિસર્ચ કર્યું, જેનાથી મને અંદાજો આવ્યો કે ભાઈ, આ પ્રોબ્લેમ ખાલી મારો નથી એઝ અ ક્રિકેટર, પણ બહુ જ બધા ક્રિકેટર્સનો છે. સો then I realise, અને હું ઓલરેડી આઈડિયાઝની શોધમાં હતો, સો મને થયું કે આ આઈડિયાઝને હું આ આઈડિયાને હું હું પોતે જ કેમ આના સોલ્વ ના કરું? સો મેં અને મારું ઓલરેડી ટેકનોલોજી બેકગ્રાઉન્ડ હતું, રાઈટ? સો મને ખબર હતી કે મોબાઈલ એપ કઈ રીતે બનાવાય, વેબ બેઝડ એપ્સ કઈ રીતે બનાવાય. સો એ ઓબ્વિયસલી એ બેકગ્રાઉન્ડ મને ઘણું કામમાં આવ્યું અને that's when I decided કે યાર, આ આઈડિયા ખરેખર સારો છે. અને મેં એક બિઝનેસ પ્લાન બનાવ્યો અને મેં બિઝનેસ પ્લાન મેં પિચ કરી મારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સામે અને I was fortunate કે ભાઈ you know એમની જોડેથી હું નાનું એવું ફંડ રેઝ કરી શક્યો અને as Digicorp founders we were also able to put અમારા પણ થોડાક પૈસા અમે પોતે બિઝનેસમાં લગાયા અને એમ કરીને આખી ક્રિક હીરોઝની એક અલગ જ કંપની અમે ચાલુ કરી. જુલાઈ ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં અમે કંપની રજિસ્ટર કરી અને ઓક્ટોબર ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં અમે પહેલી પહેલું વર્ઝન પ્રોડક્ટનું જે કહેવાય એને મિનિમમ વાયેબલ પ્રોડક્ટ કહેવાય, એમવીપી જે કહે છે, એ અમે લોન્ચ કરી અને એ બહુ જ બેઝિક સ્કોરિંગ એપ હતી, જેનાથી અમે ગુજરાત યુનિવર્સિટીની ઇન્ટર કોલેજ ક્રિકેટ ટુર્નામેન્ટ અમે સૌથી પહેલી ઓફિશિયલી ક્રિક હીરોઝ પર સ્કોર કરી, જેમાં લગભગ પચાસેક ટીમ્સ પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં આપણી ગુજરાતની બધી જ જે જાણી જાણીતી કોલેજીસ છે, એ બધા કોલેજીસના છોકરાઓ એ ક્રિકેટ રમતા હતા. સો એવી રીતે ક્રિક હીરોઝની શરૂઆત થઈ.
ક્રિકેટર્સની શરૂઆત થઈ. એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ શરૂઆત છે કે ઘણું બધું તમે કામ કરતા ગયા કરતા ગયા અને એમાંથી તમને એક આ નવું સર્જન તમે જે કર્યું છે, અત્યાર સુધીમાં અંદાજે તમે કેટલા લોકોને એમ્પ્લોયમેન્ટ આપ્યું હશે? સૌથી વિશેષ આનંદ શું એમ્પ્લોયમેન્ટ આપવાનો છે તમને?
બિલકુલ બિલકુલ, એબ્સોલ્યુટલી. ઇવન ડિજીકોર્પમાં પણ અને ક્રિક હીરોઝમાં પણ મારા મોટાભાગના અમારા ક્લાસના મિત્રો ક્યાં તો યુએસ છે, ક્યાં તો બેંગ્લોર છે, you know અને બહુ જ સારી પોઝિશન્સ પર એ લોકો અત્યારે કામ કરી રહ્યા છે. So they are very very successful. અમારા માટે એક સક્સેસ અમે જ્યારે વિચારીએ ત્યારે હું પર્સનલી એવું માનું છું કે અમે લોકો ઇન્ડિયામાં રહ્યા અને ઇન્ડિયામાં બિઝનેસ કર્યો અને ઘણા બધા લોકોને અમે લોકોએ એમ્પ્લોયમેન્ટ અમે આપી શક્યા. એટલીસ્ટ એમના લાઈફમાં લાઈફના થોડાક વર્ષો માટે અમે એમને એમ્પ્લોયમેન્ટ આપી શક્યા. સો મારી દ્રષ્ટિએ એ હું મારી પર્સનલી બહુ મોટી સિદ્ધિ માનું છું કે અમે ફોર્ચ્યુનેટ છીએ કે અમે એ ટાઈપની કંપનીઝ બનાવી શક્યા અને ઇન્ડિયામાં અમે લોકો ડોલર લાવી શક્યા ભારતમાં અને આટલા લોકોને અમે એમ્પ્લોયમેન્ટ આપી શક્યા. સો હું ડિજીકોર્પની વાત કરું તો મેં જેમ તમને એમ જેમ કીધું એમ કે ભાઈ, એક ટાઈમે અમે સો જણાની કંપની હતા, પણ over the period of time મને લાગે છે ત્યાં સુધી કદાચ ડિજીકોર્પમાં અમે કમસે કમ પાંચસો જણાને એમ્પ્લોયમેન્ટ આપ્યું હશે. અને ક્રિક હીરોઝમાં અત્યારે અમારી ટીમની સાઇઝ એંશી જણાની છે અને ક્રિક હીરોઝમાં directly obviously employment must be about hundred hundred and twenty people, પણ ઇનડાયરેક્ટલી અમે, I mean, બહુ ડિફિકલ્ટ છે તમને એક્ઝેક્ટ આંકડો આપવો, પણ હજારો લોકો એવા હશે કે જે સ્કોરર્સ છે, જે અમ્પાયર્સ છે, જે કમેન્ટેટર્સ છે, જે ગ્રાઉન્ડ્સમેન છે, ગ્રાઉન્ડ ઓનર્સ છે, એકેડમી ઓનર્સ છે, એમને દરેકની લાઈફમાં અમે કંઈક ને કંઈક નાનો મોટો રોલ અમે ભજવી શક્યા છીએ. ક્યાં તો અમે એમને હેલ્પ કરી છે એમનું કામ સારું કરવામાં, ક્યાં તો અમે એમને નવો બિઝનેસ એમના માટે અમે લાવી શક્યા છીએ.
કરેક્ટ. અને તમે જે એપ બનાવી છે એનાથી જે ક્રિકેટ સ્કોરિંગ એકદમ ઇઝી થઈ જાય છે, યુઝર ફ્રેન્ડલી થઈ જાય છે. એની સાથે સાથે જેમ સપોઝ બેન્કિંગ અત્યારે બહુ ઇઝી થઈ ગયું છે, એપમાં આપણે નાખીએ અને આપણને આખા મહિનાનું બેલેન્સ ખબર પડી જાય, જેને માટે પહેલાં બેંકમાં જવાનું હતું અને પાસબુકમાં એન્ટ્રી કરાવો અને પછી ખબર પડે.
બિલકુલ.
સો એ રીતે બધું જ ઇઝી થઈ ગયું છે અને તમે પણ એ બધી વસ્તુને ફિઝિકલથી લઈને ડિજિટલમાં આખું એક ઇઝી ટ્રાન્ઝિશન આપ્યું. આમાં આમાં જે જે સોશિયલ અવેરનેસનો પાર્ટ છે, આમાં સૌથી મોટો રોડ રોડ બ્લોક તમે કયો ફેસ કર્યો કે જેમાં તમને એમ લાગતું હતું કે મારી પ્રોડક્ટ ખરેખર સારી છે પણ આ લોકો કેમ સમજતા નથી? એ કયો એ રોડ બ્લોક હતો કે જેને તમે ઓવરકમ પણ કરી દીધો આટલા સમયમાં?
સો જ્યારે અમે શરૂઆતમાં પ્રોડક્ટ અમે માર્કેટમાં લોન્ચ કરી ત્યારે સ્કોરર્સ જે હતા એ લોકો પેપર પર સ્કોરિંગ કરતા હતા, તો એ લોકોને કદાચ થોડા ઘણા અંશે કદાચ એવું લાગ્યું હશે કે ભાઈ, what about our jobs?
હમ
ક્યાં તો એવું તો નહીં થાય ને કે આ ડિજિટલાઇઝેશનમાં અમારું જે પેપર બેઝ સ્કોરિંગની જે અમારી કળા છે એ જતી રહેશે?
જતી રહેશે.
તો અમને ત્યાં આગળ થોડુંક લાગ્યું, it was એટલું બધું મોટું નહોતું, પણ થોડુંક અમને લાગ્યું કે કદાચ શરૂઆતમાં થોડુંક રેઝિસ્ટન્સ હતું. પણ over the period of time અમે રેઝિસ્ટન્સને અમે દૂર કરી શક્યા, કારણ કે એ લોકોને બી રિયલાઇઝ થયું કે ભાઈ, ડિજિટલી અમે સ્કોરિંગ કરીશું તો અમારો બિઝનેસ એકચ્યુઅલી વધે છે, કારણ કે અમે સારી રીતે સ્કોરિંગ કરી શકીએ છીએ, પ્લસ અમારું નામ એપ્લિકેશનમાં લખાય છે, જેનાથી ખબર પડે છે કે ભાઈ, હું સ્કોરર છું, લોકો મને સામેથી અપ્રોચ કરે છે અને પહેલાં મને જેટલી મેચીસ મળતી હતી એના કરતાં હવે વધારે મેચીસ સ્કોર કરવા અમને મળી રહી છે. સો એ અમે રેઝિસ્ટન્સ બહુ જલ્દી અમે એને પાર કરી શક્યા. બીજું થોડું ઘણું રેઝિસ્ટન્સ ક્રિકેટ એસોસિએશન્સને જ્યારે અમે પિચ કર્યું ત્યારે એ લોકો બી બધું જ પેપર પર સ્કોર કરી રહ્યા હતા. સો એમને અમારે ટેકનોલોજી સમજાવી, આ ટેકનોલોજીનો એમને શું ફાયદો થઈ શકે છે, આખી પ્રોસેસમાં એના લીધે ટ્રાન્સપરન્સી આવશે. તો એ બધા જે પહેલું હતા આખા એ અમારે એમને અમે બરાબર સમજાયા. ઘણા ક્રિકેટ એસોસિએશન ઘણા પ્રોગ્રેસિવ હતા, સો એ લોકોએ બહુ જ જલ્દી અપનાવી લીધું ટેકનોલોજીને. એમની આખી જે પેપર બેઝ પ્રોસેસ હતી એ આખી એમણે ડિજિટલ કરી. જોડે જોડે એમણે પેપર પર બી ચાલુ રાખ્યું થોડોક ટાઈમ, જ્યાં સુધી એમને ભરોસો ના આવ્યો, પણ they were very welcoming, right? અને ઘણા એસોસિએશનમાં અમને થોડીક વાર લાગી એમને સમજાવતા, એમને અમારા ઉપર ટ્રસ્ટ આવતા. સો એ એક આખી જર્ની છે.
કરેક્ટ. એ જર્નીમાં એ જર્ની તમે જ્યારે શરૂઆત કરી હશે ત્યારે નેચરલી તમારા માઇન્ડમાં નહીં હોય, વિઝનમાં હશે કદાચ, પણ એ કદાચ એમ્બિશન તરીકે અત્યારે ફૂલફિલ થઈ ગયું કે તમે ઘણા બધા યુથ માટેના એક રોલ મોડલ બની ગયા છો. People look forward for you or for your kind of company અને તમારી સાથે કદાચ કામ કરવા માગતા હશે, તમારી સાથે કદાચ સેલ્ફી લેવા માગતા હશે. You go at conferences and talk about your success story. તો એ તમારો એઝ અભિષેક તમારા ટોપ થ્રી લીડરશિપ ક્રાઇટેરિયા શું હતા અત્યાર સુધી? If you if you are acknowledged as a leader, તો એ કયા ત્રણ એરિયા હતા કે જેના કારણે તમે આઉટશાઇન થયા in last two decades of from school education to college to now today what you are?
એક નંબર વન હું કહીશ, લોકોને સ્વતંત્રતા આપવી કામ કરવા માટે. એ મને લાગે છે નેચરલી અમારા ચારેયમાં પહેલેથી એક ગુણ અનાયાસે જ કેળવ્યો અને અમે ઘણી બધી ચોપડીઓ અમે એ ટાઈમે વાંચતા હતા જ્યારે અમે અમારી ફર્સ્ટ કંપની ચાલુ કરી, તો એમાંથી અમુક બુક્સ જે હતી એ બુક્સે પણ અમને ઓબ્વિયસલી ઇન્ફ્લુઅન્સ કર્યું અને અમારા વિચારો થોડાક બ્રોડ થયા અને વી ફર્મલી બિલીવડ કે ભાઈ, અગર આપણી કંપનીમાં કોઈ કામ કરે છે તો આપણું કામ છે એમને ફક્ત ગાઈડન્સ આપવું, એક પ્લેટફોર્મ આપવું અને પછી એમના ઉપર પૂરેપૂરો ભરોસો રાખવો કે ભાઈ, આ કામ બરાબર થશે. સો મને લાગે છે કે પીપલ મેનેજમેન્ટ તમે કહી શકો, જે એક બહુ ઇમ્પોર્ટન્ટ સ્કિલ લીડરશીપ માટે છે, જે બહુ જલ્દી અમે લોકો કેળવવા માંડ્યા. બીજી વસ્તુ વાત કરું તો ક્લેરિટી ઇન કમ્યુનિકેશન. સો હું પોતે ગુજરાતી મીડિયમમાં, હું ઝેવિયર્સમાં ભણ્યો હતો. પછી ઓબ્વિયસલી એન્જિનિયરિંગમાં ઇંગ્લિશ મીડિયમમાં તમે શિફ્ટ થાઓ. સો લગભગ ચારેક વર્ષ અમે લોકો ઇંગ્લિશમાં ભણ્યા હઈશું. સો અમે જ્યારે કોલેજમાંથી બહાર નીકળ્યા ત્યારે અમારું ઇંગ્લિશ કમ્યુનિકેશન એટલું પાવરફુલ નહોતું, પણ ફોર્ચ્યુનેટલી ફોર અસ અમારો પહેલો પ્રોજેક્ટ જે યુએસનો હતો, એટલે in a way we were forced કે ભાઈ, અમારે ઇંગ્લિશ કમ્યુનિકેશન શીખવું જ પડે એવું હતું.
હમ હમ
સો ઇંગ્લિશમાં વાત કરવી એક અલગ વસ્તુ છે, ઈમેલ લખવો એક અલગ વસ્તુ છે, પણ કેટલી ક્લેરિટીથી તમે વાત કરી શકો છો, કેટલા ક્લેરિટીથી તમે તમારા વિચારો વ્યક્ત કરી શકો છો, આઈધર બોલીને કે લખીને, એ સ્કિલ આવતા આવતા મને લાગે છે કે ખાસો સમય લાગ્યો. અને લીડરશીપ માટે હું દ્રઢપણે માનું છું કે એ સ્કિલ તમારામાં હોવી જ જોઈએ કે તમે તમારા વિચારો કેટલા ક્લિયરલી તમે કમ્યુનિકેટ કરી શકો છો.
કરેક્ટ.
સો મારી દ્રષ્ટિએ પીપલ મેનેજમેન્ટ અને ક્લેરિટી ઓફ કમ્યુનિકેશન, આ બે એવી સ્કિલ છે કે જે કોઈપણ લીડર્સને કોઈપણ ઇન્ડસ્ટ્રીમાં it is a must.
So clarity રાખવાની કમ્યુનિકેશનમાં, પીપલ મેનેજમેન્ટમાં એમના ઉપર ટ્રસ્ટ રાખવાનું, એમને તમે ફ્રીડમ આપ્યું અને સાથે સાથે કમ્યુનિકેશન ક્લેરિટી રાખી અને એનાથી તમારું પેશન તમે એમનામાં ટ્રાન્સફર કર્યું અને એ પેશન તમારી કંપનીમાં ટ્રાન્સફર થયું અને there is a growth in your company right now.
Right.
તો આવનારા સમયમાં તમે શું જોઈ રહ્યા છો? ક્રિક હીરોઝને કઈ રીતના જોઈ રહ્યા છો? ડિજિટલ પ્લેટફોર્મ જે અત્યારે ગ્લોબલ લેવલ ઉપર વધી રહ્યા છે, જે કોમ્પિટિશન્સ છે, એમાં તમે કેવી રીતના સક્સેસફુલ થશો, કેવી રીતના સર્વાઈવ થશો, કેવી રીતના સસ્ટેન થશો? What are your plans? તમે એમાં શું વિચારો છો?
ક્રિક હીરોઝ માટે જો હું કહું તો અમારા પ્લાન ક્રિકેટ સ્પોર્ટને જ આગળ લઈ જવા માટે છે અને અમારો વિઝન બહુ ક્લિયર છે કે અમારું જે પ્લેટફોર્મ છે એ ગ્રાસરૂટ્સ ક્રિકેટર્સ માટે છે, જે લોકો લોકલ ક્રિકેટ રમે છે ક્યાં તો જે લોકો અસ્પાયરિંગ ક્રિકેટર બનવા માટે ક્રિકેટ રમી રહ્યા છે. બેઝિકલી જે બીસીસીઆઈ કવર નથી કરતું ક્રિકેટ કે જે ક્રિકેટ આઈસીસી કવર નથી કરી શકતું, એ બધું જ ક્રિકેટ ક્રિક હીરોઝ કવર કરવા માંગે છે. સો એ આખી જે ઇન્ડસ્ટ્રી છે, we want to become the largest player to organize that industry.
અને ક્રિકેટરની દરેક જરૂરિયાતને અમે કઈ રીતે પૂરી પાડી શકીએ. સો સૌથી પહેલી જરૂરિયાત હતી સ્કોરિંગની, કે ભાઈ લોકોને પોતાના સ્કોર જોવાની બહુ જ ઈચ્છા હોય, તો અમે સૌથી પહેલી શરૂઆત ત્યાંથી કરી. પછી અમને લાગ્યું કે ભાઈ ટેકનોલોજી હવે એટલી આગળ વધી ગઈ છે કે તમે તમારી જાતને લાઈવ પણ તમે જોઈ શકો. સો અમે લાઈવ સ્ટ્રીમિંગની શરૂઆત કરી કે જેનાથી ફક્ત મોબાઈલ ફોનથી તમે તમારી મેચ આખી લાઈવ સ્ટ્રીમ કરી શકો. દુનિયામાં કોઈ પણ માણસ ક્યાંય ક્યાંથી પણ બેસીને તમને રમતા જોઈ શકે. રિસન્ટલી લાઈવ સ્ટ્રીમિંગને અમે એક લેવલ આગળ લઈ ગયા. અમે એના ઉપરથી એઆઈ બેઝડ હાઇલાઇટ્સ જનરેટ કરી. સો જેમ તમે આપણી ઇન્ડિયાની મેચ જેમ કે પતે પછી તમને જીઓ સિનેમા પર તમે હાઇલાઇટ્સ જોવા જાઓ કે ભાઈ ઓકે, આખી મેચ હું ના જોઈ શક્યો પણ પંદર મિનિટમાં મેં આખી મેચ જોઈ લીધી. સો હવે આવી હાઇલાઇટ્સ નોર્મલ ગ્રાસરૂટ્સ ક્રિકેટર્સ જે મારા જેવા છે એ લોકો માટે બી અવેલેબલ થઈ જાય છે ઓટોમેટિકલી એમની મેચ પત્યા પછી. અને એ શક્ય બન્યું છે ટેકનોલોજીમાં જે હરણફાળ થઈ છે હમણાં એઆઈના લીધે એનાથી. સો એ એઆઈ હાઇલાઇટ્સ અમારું એક લેટેસ્ટ ઓફરિંગ છે. અને એને જ હજી એક સ્ટેપ આગળ લઈ જઈએ, અમે એવું રિયલાઇઝ કર્યું કે બહુ જ બધા લોકોને એમની મેચીસ લાઈવ સ્ટ્રીમ કરવી છે, પણ ક્યાં તો એમને હેસલ નથી કરવી કે ભાઈ મોબાઈલ ફોન લઈને જાઓ, પોડ પોડ આના ઉપર ટ્રાયપોડ પર મૂકો અને લાઈવ સ્ટ્રીમ કરો, ક્યાં તો જે પ્રોફેશનલી જે લાઈવ સ્ટ્રીમ થાય છે એ મોંઘું પડે છે. તો અમે અમારો પોતાનો કેમેરા બનાવ્યો જે અફોર્ડેબલ છે અને ક્વોલિટી લાઈવ સ્ટ્રીમ તમને આપી શકે. અમે હમણાં જ જસ્ટ કેમેરો લોન્ચ કર્યો. એ કેમેરા અત્યારે અમે ગ્રાઉન્ડ ઓનર્સને અમે ઓફર કરી રહ્યા છીએ. સો જેનાથી ગ્રાઉન્ડ ઓનર્સનું બી રેવન્યુ વધશે. અત્યારે સુધી કેવું હતું કે હું ક્રિકેટ રમવા જાઉં તો ફક્ત બુકિંગ ફીઝ હું આપું છું મેચના. હવે ગ્રાઉન્ડ ઓનર મને એમ કહેશે કે ભાઈ તમારે ખાલી મેચ રમવી છે કે તમારે લાઈવ સ્ટ્રીમ પણ કરવી છે? જો લાઈવ સ્ટ્રીમ કરવી હોય તો એ ફેસિલિટી બી મારી જોડે છે. સો પ્લેયર્સનો બી ફાયદો છે, ગ્રાઉન્ડ ઓનર્સનો બી ફાયદો છે અને અમારો બી એઝ અ કંપની ફાયદો છે. સો બેઝિકલી વિડીયો આખું જે મેં તમને કીધું લાઈવ સ્ટ્રીમિંગ, હાઇલાઇટ્સ અને કેપ્ચર જે અમારા કેમેરાનું નામ છે, એક વિડીયો સ્ટ્રેટેજી છે જેમાં અમારે બહુ જ હજી આગળ જવું છે. ઇનફેક્ટ અમે ડીઆરએસ પ્રોડક્ટ પર બી કામ કરી રહ્યા છીએ. ડિસિઝન રિવ્યૂ સિસ્ટમ જે કહે છે, આપણે ઇન્ટરનેશનલ મેચીસ કે આઈપીએલ મેચીસમાં આપણે અમ્પાયર ડીઆરએસને કોલ આપે અને પછી જ્યારે આખું બોલ ટ્રેકિંગ બતાવે છે, બોલ સ્ટમ્પને અડે છે, નથી અડતો, બેટને અડ્યો કે ના અડ્યો, એ બધી જ ટેકનોલોજી અમે લોકો ગ્રાસરૂટ્સ પર કઈ રીતે લાવી શકીએ એ અમારું વિઝન છે. અને બીજી અમારી સ્ટ્રેટેજી છે એપરલ્સ પર અને ઇક્વિપમેન્ટ પર. તો અમે અમારો પોતાનો સ્ટોર રિસન્ટલી લોન્ચ કર્યો, the dressing room. It's a digital store અને અમારી પોતાની બ્રાન્ડ છે. ત્યાં આગળ અમે ક્રિકેટના કપડાથી શરૂઆત કરી, પર્સનલાઇઝડ એપરલ્સ, અને હવે ધીરે ધીરે અમે એને ફૂલ ફ્લેજેડ આખો એક ક્રિકેટ સ્ટોર બનાવવાની તરફ જઈ રહ્યા છીએ. અમે હમણાં ગ્લવ્સ બી ઇન્ટ્રોડ્યુસ કર્યા, ક્રિકેટ બોલ્સ ઇન્ટ્રોડ્યુસ કર્યા અને હોપફુલી થોડાક જ ટાઈમમાં અમે લોકો ક્રિકેટ બેટ અને બાકી બધા ઇક્વિપમેન્ટ જોડે બી લોન્ચ કરીશું.
ફેન્ટાસ્ટિક. સો આ જે ફ્યુચર વિઝન છે આખું કે જે ડિજિટલ સ્ટોર તમે આખો જે ડેવલપ કરી રહ્યા છો અને એની સાથે એઆઈને બધું જે કરી રહ્યા છો, એક એક સોશિયલ ક્વેશ્ચન પૂછવાનું મન થાય છે કે રોજ અલગ અલગ મીડિયમ્સ દ્વારા આપણને જાણવા મળે છે કે જે ડિજિટલ ટ્રેન્ડ્સ વધી રહ્યા છે, ડિજિટલ યુસેજ વધી રહ્યો છે, એનાથી સોસાયટીમાં ઘણા બધા ઇશ્યુઝ આવી રહ્યા છે. પછી એ મે બી ચાર પાંચ સાત વર્ષનું બાળક હોય કે પછી નેવું વર્ષના કોઈ સિનિયર સિટીઝન હોય, કોઈ રિલેશનશિપના ઇશ્યુ હોય કે પછી કોઈ સાયબર ક્રાઇમના બધા ઇશ્યુઝ હોય. આ બધું જ્યારે તમે સાંભળી રહ્યા છો ત્યારે એ એ સોશિયલ સ્ટિગ્મા અથવા તો સોશિયલ ટેબુ જે અત્યારે છે કે ભાઈ ડિજિટલ એ એન્ટી સોસાયટીનું કામ કરે છે, તો how do you progressively reciprocate that? અને આટલું સારું એઆઈ વાળી પ્રોડક્ટ્સ અને બહુ સરસ વાત કરી કે ગ્રાસરૂટ ક્રિકેટને નેશનલ લેવલ ઉપર લઈ જવું છે, તો એ તમારું અંદરનું એ કયું પેશન છે કે જેનાથી તમે સમાજને એની પોઝિટિવ તસવીર બતાવવા માંગો છો?
બિલકુલ. જો હું આખી વસ્તુને આપણે બીજી રીતે જોઈએ કે ટેકનોલોજી, હું ટેકનોલોજી માટે નથી, ટેકનોલોજી મારા માટે છે. પહેલાં તો એ માઇન્ડસેટ આપણે સમજવું જોઈએ કે ભાઈ, મારું કામ ઇઝી થયું કે મને વધારે બિઝનેસ મળ્યો કે મારું જે રેકગ્નિશન પહેલાં થતું નહોતું એ હવે રેકગ્નિશન પોસિબલ થયું છે. આ બધી જ વસ્તુઓ ટેકનોલોજીના લીધે થઈ છે. અધરવાઇઝ જે અત્યારે અમદાવાદના બેસ્ટ ક્રિકેટર્સ કોણ છે, ફોર એક્ઝામ્પલ, હવે જો આ ટેકનોલોજી ના હોત તો આપણને કોઈ રીતે એ બેસ્ટ ક્રિકેટર્સની ના આપણને ખબર પડે, ક્યાં તો એ લોકોને બી એ રેકગ્નિશન ના મળે જે ખરેખર એ જેના હકદાર છે.
ના મળી શકે. બરાબર છે,
પછી બીજું કે જે સ્કોરર્સ છે, હવે સ્કોરર્સ છે એમની લિમિટ, ટેકનોલોજી વગર એ કેટલી મેચીસ સ્કોર કરી શકે, ક્યાં તો કેટલા લોકો સુધી પહોંચી શકે એમની સ્કિલ્સ લઈને.
બરાબર છે.
સો હવે એ સ્કોરર્સ પણ અલગ અલગ જગ્યાએ જઈને સ્કોરિંગ કરી શકે છે, just because they are known on Cricheroes કે ભાઈ, આ સ્કોરરે આટલી સરસ મેચીસ સ્કોર કરી છે, એમનું આ રેટિંગ છે, એમનું આ એમની આ ફીસ છે, અને લોકો સામેથી એમને કોન્ટેક્ટ કરે છે અને એમની મેચીસ સ્કોર કરવા માટે બોલાવે છે. સો મારી દ્રષ્ટિએ ઇનડાયરેક્ટલી ઘણો બિઝનેસ બી લોકોનો વધાર્યો છે આ ટેકનોલોજીના લીધે. પછી બીજી વસ્તુ, અમને ઘણા બધા એવા ફીડબેક મળે કે કોલેજ પછી પ્રોફેશનના લીધે મારું ક્રિકેટ રમવાનું છૂટી ગયું હતું, તો હું લગભગ બાવીસ વર્ષથી ત્રીસ વર્ષની વચ્ચે બિલકુલ ક્રિકેટ ના રમી શક્યો. પણ હવે ક્રિક હીરોઝના લીધે એક નવી ઈચ્છા જાગી છે, કારણ કે હું જોઉં છું, મારો સ્કોર હું જોઈ શકું છું, રાઈટ? સો મેં ક્રિક હીરોઝના લીધે હું ક્રિકેટ ફરીથી રમવાનું ચાલુ કર્યું. સો એ એક પોઝિટિવ હું લઈશ, because જે આપણું બેઠાડું જીવન થઈ ગયું હતું, એટલીસ્ટ થોડાક લોકો માટે ક્રિક હીરોઝના લીધે એ લોકો પાછું એમણે ક્રિકેટ રેઝ્યુમ કર્યું અને ફરીથી થોડીક ફિઝિકલ એક્ટિવિટી એમની લાઈફમાં પાછી આવી. સો મારી દ્રષ્ટિએ ટેકનોલોજી એકચ્યુઅલી લોકોને વધારે એક્ટિવ બનાવી રહી છે.
જે ટેકનોલોજી એક્ટિવ બનાવી રહી છે અને ગ્રાસરૂટ ક્રિકેટની જે તમે વાત કરી, મે બી કદાચ ક્લોઝિંગ તરફ જઈ રહ્યા છે આપણે, એક એક ક્વેશ્ચન પૂછવાનું મન થાય છે કે જ્યારે ભારત અત્યારે ઓલિમ્પિક્સના યજમાન બનવા તરફ જઈ રહ્યું છે અને એમાં પણ અમદાવાદ કદાચ એમાં બહુ મહત્ત્વની ભૂમિકા ભજવવાનું છે, એમાં તમારું કોન્ટ્રીબ્યુશન શું હશે, તમારું શું વિઝન છે એમાં?
અત્યારે અમદાવાદની પહેલાં બી એલએ ટ્વેન્ટી ટ્વેન્ટી એટમાં ક્રિકેટ વર્ષો પછી ઓલિમ્પિક્સમાં પાછું આવ્યું છે, જે આપણા બધા માટે બહુ મોટા ન્યૂઝ છે. સો એના લીધે અમે અમારો અપ્રોચ થોડોક એવી રીતે બદલ્યો છે કે અમે ઇન્ડિયા તો અમારું સૌથી મોટું માર્કેટ છે જ, ઇન્ડિયા પછી મિડલ ઇસ્ટ અમારું સેકન્ડ લાર્જેસ્ટ માર્કેટ છે, પણ યુએસ અને કેનેડા, જે નોર્થ અમેરિકા રિજિયન કહે છે, એ માર્કેટ પણ ઘણું આગળ છે અને ઘણું મોટું થઈ શકે એવું છે. અને ખાસ કરીને ટ્વેન્ટી ટ્વેન્ટી એટમાં એલએમાં જ્યારે ઓલિમ્પિક્સ આવશે ત્યારે as a part of Olympic cricket matches રમાશે, જેમાં ઇન્ડિયાની ટીમ જશે, બાંગ્લાદેશની જશે, પાકિસ્તાનની જશે, બેઝિકલી એશિયાની બધી ટીમ યુએસમાં જશે રમવા માટે, જે બહુ જ મોટું મારી દ્રષ્ટિએ અપગ્રેડ કહી શકાય ક્રિકેટ એઝ અ સ્પોર્ટ માટે. So that will hopefully create a lot of opportunities કે યુએસમાં જે લોકો ક્રિકેટ રમે છે, ક્યાં તો ક્રિકેટના પ્રોફેશનમાં છે, એમના માટે પણ બહુ જ મોટી તક ઊભી થઈ છે. અને creek heroes as a company, અમારું વિઝન છે કે અમે કોઈક રીતે અમે એ તકમાં ભાગીદાર બનીએ અને એ બધા લોકોને અમે હેલ્પ કરીએ. અને જો એલએમાં સક્સેસ જાય છે તો ઓબ્વિયસલી આખી વસ્તુ બે હજાર બત્રીસમાં અને બે હજાર છત્રીસમાં અમદાવાદમાં પણ હોપફુલી આવશે, બહુ જ મોટા પાયે આવશે.
કરેક્ટ, મોટા પાયે આવશે. એક પર્સનલ ક્વેશ્ચન, સૌથી વધારે તમને કઈ એપ ગમે છે? તમે કઈ એપ યુઝ કરો છો in terms of engaging your mind or getting entertainment?
કામની વાત કરીએ તો ઓબ્વિયસલી વોટ્સએપ અને બીજી અમે અમારા ઇન્ટરનલ કમ્યુનિકેશન માટે સ્લેક કરીને એપ છે, એ અમે યુઝ કરીએ છીએ. તો મારો ખાસો ઘણો ખરો સમય સ્લેક અને વોટ્સએપ પર જતો હોય, કારણ કે બંને કામની વસ્તુઓ છે. ઘણીવાર અમારા જે અમુક યુઝર્સ હોય એ રીચ આઉટ કરે ત્યારે બી વોટ્સએપ પર રીચ આઉટ કરે, એમને કંઈક ઇશ્યુ આવતો હોય તો. સો એ બધી, પ્લસ અમારા કંપનીનું અમુક ઇન્ટરનલ કમ્યુનિકેશન સ્લેક પર થતું હોય, તો સ્લેક અને વોટ્સએપ આ બે એવી એપ્લિકેશન્સ છે કે જે હું લગભગ સૌથી વધારે યુઝ કરું છું.
બુક્સ રીડ કરો છો કે બુક્સ પણ ડિજિટલી રીડ કરો છો?
બુક્સ બિલકુલ રીડ કરું છું, મને ડિજિટલ નથી ગમતું.
અગત્યની વાત એમણે કરી ટુવર્ડ્સ the end કે બુક્સ એ વાંચે છે, જે ફિઝિકલ બુક્સ છે, ભલે ડિજિટલ પ્લેટફોર્મને એમણે એમનો બિઝનેસ બનાવ્યો છે, એ એમનું જીવન છે, એ એમનું પેશન છે, પણ બુક્સ વાંચે છે. ક્યાંક પણ સમાજના ખૂણામાં પણ જો કોઈ આજનો યુવાન કે કોઈ ઘરમાં કોઈ મા બાપને ચિંતા હોય કે મારા બાળકો પુસ્તક નથી વાંચતા, તો આ છેલ્લો જવાબ સાંભળવા જેવો છે, સમજવા જેવો છે કે જે વ્યક્તિ એપનો બિઝનેસ કરે છે એ વાંચે છે તો પુસ્તક જ. એ વાતાવરણ છે કે પછી ફરજિયાત છે? તમે શું કહો છો?
પર્સનલ ચોઇસ છે મારી. અમારી મારી મારી પત્ની અને હું બંને ઘણા અમે ઘણી બધી બુક્સ વાંચીએ છીએ અને પહેલેથી જ અમને ફિઝિકલ બુક્સ બહુ જ કમ્ફર્ટેબલ છે વાંચવા માટે અને એનું એક આત્મીયતા ઊભી કરે છે મારી દ્રષ્ટિએ.
પરફેક્ટ,
અને એક લાઇબ્રેરી, જેમ કે અમારા ઘરમાં બે લાઇબ્રેરી છે, તો એના લીધે મને લાગે ત્યાં સુધી થોડું ઘણા અંશે બાળકો બી અમારા પ્રભાવિત થતા હશે રીડિંગ માટે.
બહુ જ સરસ વાત કરી એમણે કે ઘરમાં લાઇબ્રેરી છે, બાળકો પણ એનાથી પ્રભાવિત થાય છે અને બાળકો એપ પણ રમે છે. સો ઘરનું વાતાવરણ, આપણું મનનું વાતાવરણ અને આપણી શું સમજણ છે એના આધારે આપણે આપણો વ્યક્તિત્વ વિકાસ કરી શકીએ છીએ. પ્લેટફોર્મ કોઈ પણ હોય, જો એ આપણને પોઝિટિવ અસર કરશે તો આપણે પ્રોગ્રેસિવ રહીશું અને જો કદાચ એ આપણને નેગેટિવ અસર કરશે તો આપણી લાઈફના ચેલેન્જીસ આવશે. પણ ચેલેન્જીસને એમણે ઓવરકમ કર્યા છે. યંગ એજમાં એમણે સારી લીડરશિપ ક્વોલિટી ડેમોન્સ્ટ્રેટ કરી છે અને ઓલિમ્પિક સુધીનું વિઝન એમણે રાખ્યું છે. તો અમદાવાદનું ગૌરવ આજે પણ એમણે વધાર્યું છે, આવનારા સમયમાં વધારતા રહે એવી આપણે સૌ દૂરદર્શનના માધ્યમથી અભિષેકભાઈને શુભેચ્છાઓ આપીએ કે અમદાવાદનું ગૌરવ તમે જ્યાં છો ત્યાંથી આગળ વધારો વૈશ્વિક લેવલ ઉપર, અને ઓલિમ્પિક્સ જે અમદાવાદ અને ઇન્ડિયા એમાં મોટું કામ કરવાનું છે એમાં પણ અમે ક્રિક હીરોઝને એક હીરોની ભૂમિકામાં જોઈએ એવી આપને શુભકામનાઓ.
Thank you, thank you,
દૂરદર્શનના તમામ અમારા શ્રોતા મિત્રોને આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. આવા કાર્યક્રમોમાં આપણે મળતા રહીશું, એકબીજાને જાણતા રહીશું, સમજતા રહીશું અને પ્રોત્સાહન આપતા રહીશું. નમસ્કાર, ધન્યવાદ.
thank you.